નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને આપ્યા જામીન. હરિયાણામાં ચૂંટણી પહેલા આપને મળી સંજીવની. બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, આંદોલનનો ઉકેલ આવે તો રાજીનામું આપવા તૈયાર છું. રશિયાના દબાણના કારણે બાંગ્લાદેશને ત્રણ દિવસમાં ચૂકવવા પડશે છસો ત્રીસ મિલિયન ડોલર. જર્મનીએ મુસ્લિમ દેશોના ઘૂસણખોરોને રોકવા સાડત્રીસ કિલોમીટરની સરહદને સીલ કરી. શિંદે જૂથના ધારાસભ્યોએ મુસ્લિમ મહિલાઓને બુરખા વિતરણની જાહેરાત કરતા હંગામો. પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે મુખ્યમંત્રી મમતા બેનર્જીનો સામાજિક બહિષ્કાર કર્યો. કેજરીવાલના જામીન પર સ્મૃતિ ઈરાનીએ કહ્યું, જામીન એ ઉજવણીનો વિષય નથી, કેજરીવાલ નિર્દોષ છૂટ્યા નથી. મોંઘવારીમાંથી સામાન્ય જનતાને મળશે રાહતનો શ્વાસ. પેટ્રોલમાં દસ રૂપિયા અને ડીઝલમાં છ થી આઠ રૂપિયા પ્રતિ લીટરે સસ્તું. જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર નાબૂદ થયા પછી આતંકવાદી નહીં માત્ર પર્યટન, સીએમ પુષ્કર ધામીએ કરી પ્રશંસા. ભક્તોના વિરોધ બાદ અંબાજીમાં બસના ભાડામાં કર્યો ઘટાડો. શિમલા બાદ હવે મંડીમાં મસ્જિદ પર હોબાળો, હજારો હિન્દુઓ ઉતર્યા રસ્તા પર. શ્રી કૃષ્ણ જન્મભૂમિ કેસમાં મુસ્લિમ પક્ષની અરજીઓ પર સુપ્રીમ કોર્ટ સત્તર સપ્ટેમ્બરે સુનાવણી કરશે. ગુજરાત સહિતના રાજ્યોમાં હિન્દુ યુવાનોને ભોળવીને મુસ્લિમ ધર્મમાં અંગીકાર કરાવવાનું ધર્માંતરણનું નેટવર્ક ચલાવનારા મૌલાના સહિત બાર આરોપીઓને આજીવન કેદ. મંડીમાં બબાલ બાદ કમિશનરની જાહેરાત, કહ્યું ગેરકાયદેસર બાંધકામવાળી મસ્જિદોને કરશે સીલ. ગુજરાતમાં વરસાદના ચોથા રાઉન્ડ માટે થઈ જાવ તૈયાર, મેઘરાજા બગાડશે નવરાત્રી અને દિવાળી. અમેઠી બાદ દિલ્હીની કમાન સંભાળશે સ્મૃતિ ઈરાની. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભાની ચૂંટણીમાં ગેનીબેન ઠાકોર અને જિગ્નેશ મેવાણીને સોંપાઈ જવાબદારી. બિહારમાં પ્રશાંત કિશોરે કહ્યું, જો અમારી સરકાર આવશે તો એક કલાકમાં જ દારૂ પરથી પ્રતિબંધ હટાવી લેવામાં આવશે. અમેરિકામાં મંદીની આગ, એક બે નહીં પણ ચારસો બાવન મોટી કંપનીઓનું દેવાળું ફૂંકાયું. મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું, વિપક્ષને વીસ સીટો વધુ મળી હોત તો તમામ લોકો જેલમાં હોત. કેનેડામાં ભારતીયોને નહીં મળે સ્ટુડન્ટ વિઝા, ઇમિગ્રેશનના કડક નિયમોથી અરજીઓ ધડાધડ રિજેક્ટ. બાંગ્લાદેશમાં હિન્દુઓ વિરુદ્ધ વધુ એક ફરમાન, નમાઝ સમયે લાઉડસ્પીકર અને પૂજાપાઠ પર પ્રતિબંધ. શીખો પર નિવેદન આપી રાહુલ ગાંધી ફસાયા, સાંસદના ઘર બહાર ઉગ્ર વિરોધ પ્રદર્શન.
રાહુલ ગાંધી પર વરસ્યા રાજનાથસિંહ, મોહબ્બતની દુકાનો ચલાવતા ચલાવતા જુઠ્ઠાણાની દુકાનો ખોલી. હિન્દુ સંગઠનોના પંદર દિવસના ઉગ્ર વિરોધ બાદ શિમલા સંજોલી મસ્જિદનો ગેરકાયદેસર ભાગ દૂર કરશે. મોરબીના હિન્દુ સંગઠનો દ્વારા ગણેશ પંડાલોમાં જઈને ઇસ્લામિક બોર્ડને નાબૂદ કરવા અને સંપત્તિને બચાવવા લોકોને જાગૃત કરાયા. અજમેર શરીફ દરગાહે જાહેરાત કરી, પીએમ મોદીના જન્મદિવસ પર ચાર હજાર કિલો શાકાહારી લંગર તૈયાર કરવામાં આવશે. મોદી કેબિનેટનો મોટો નિર્ણય, સિત્તેર વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધને મળશે આયુષ્માન યોજનાનો લાભ. નર્મદા ડેમની સપાટી વધીને એકસો પાંત્રીસ મીટરને પાર, વડોદરા, ભરૂચ અને નર્મદાના બેતાલીસ ગામ એલર્ટ પર. તારા હાલ પણ તારી દાદી જેવા કરીશું, રાહુલ ગાંધીને ભાજપના નેતાએ આપી મારી નાખવાની ધમકી. પીએમ મોદીનું સપનું, ભારત બનશે ઇલેક્ટ્રોનિક મેન્યુફેક્ચરનું હબ, દુનિયાની દરેક ડિવાઇસમાં હશે આપણી ચીપ. રાજકોટમાં નવરાત્રી ગરબા આયોજનને લઈને લેવા બાદ હવે કડવા પાટીદારમાં પણ ભાગલા. હરિયાણા વિધાનસભા ચૂંટણી માટે કોંગ્રેસે ત્રીજી યાદી જાહેર કરી. વિદેશની ધરતી પરથી ભારતને બદનામ કરવાનો આરોપ, રાહુલ ગાંધીના નિવાસસ્થાનની બહાર બીજેપીનું પ્રદર્શન. ઇલેક્ટ્રિક વાહનોને પ્રોત્સાહન આપવા માટે કેન્દ્ર સરકારે પીએમ ઈ ડ્રાઈવર યોજનાને આપી મંજૂરી. જામનગર અને દ્વારકામાં અઢાર હજાર રાશન કાર્ડ બ્લોક કરી દેવામાં આવતા રાશન કાર્ડ ધારકો પરેશાન. શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળા દરમિયાન ત્રણ લાખ પચીસ હજાર કિલો મોહનથાળ બનશે. સિમ કાર્ડ પર કેન્દ્ર સરકારની મોટી કાર્યવાહી, એક કરોડથી વધુ મોબાઈલ કનેક્શન બંધ કરવામાં આવ્યા. D Farmer લઈને આવ્યું છે good news, Brent crude December બે હજાર એકવીસ પછી પ્રથમ વખત બેરલ દીઠ સિત્તેર ડોલરની નીચે જતા પેટ્રોલ ડીઝલ થશે સસ્તું. સરકારના પ્રયાસો છતાંય ડુંગળીના ભાવ આસમાને, છૂટક બજારમાં ડુંગળીની કિંમત એંસી રૂપિયા પ્રતિ કિલો. ટોલના નિયમોમાં કેન્દ્ર સરકારે કર્યો મોટો બદલાવ, હાઈવે એક્સપ્રેસ પર વીસ કિલોમીટર સુધીની મુસાફરી પર ટોલ ટેક્સ નહીં ચૂકવવો પડે. ભાજપે કહ્યું, રાહુલ ગાંધીએ અમેરિકામાં ભારત વિરોધી ઇલ્હાન ઓમર સાથે કરી મુલાકાત. બંગાળની ખાડીમાં સર્જાયેલી ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી સાત દિવસમાં ભારે વરસાદની આગાહી. અમદાવાદ સીપીએ બહાર પાડ્યું નોટિફિકેશન, હવેથી આરટીઓ એજન્ટ કચેરીથી સો મીટર દૂર રહેશે. ભગવાન રામ વિશે ટિપ્પણી કરતા ફરી ક્ષત્રિય સમાજે પરસોત્તમ રૂપાલાને બધી જવાબદારીથી મુક્ત કરવાની માંગ કરી. રાહુલ ગાંધીના અનામત અંગેના નિવેદન પર અમિત શાહે કહ્યું, જ્યાં બીજેપી છે ત્યાં કોઈ પર્સ પણ કરી શકે.
સેમસંગ કંપની ભારતમાં વીસ ટકા કર્મચારીઓની છટણી કરવાની તૈયારીમાં. શિમલામાં મસ્જિદ મુદ્દે હિન્દુ સંગઠનનો ઉગ્ર વિરોધ, બેરિકેડ તોડી પ્રદર્શનકારીઓ પર પોલીસે લાઠીચાર્જ કર્યો. તેજસ્વી યાદવે કહ્યું, નીતિશ કુમારના જનતા દળ યુનાઇટેડ સાથે કોઈ ગઠબંધન નહીં કરે. નરેશ પટેલ અને જયેશ રાદડિયા વચ્ચે સમાધાન માટે દિલીપ સંઘાણી મેદાનમાં આવ્યા. હરિયાણામાં ભાજપે બે મુસ્લિમ ધારાસભ્યોને ટિકિટ આપી. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારો કરનારા આરોપીઓના કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. સીએમ અરવિંદ કેજરીવાલની જ્યુડિશિયલ કસ્ટડી ફરી લંબાવાઈ. કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે કહ્યું, ખેડૂતોને ચિંતા કરવાની જરૂર નથી, મધ્યપ્રદેશમાં સોયાબીનનો પાક એમએસપી પર ખરીદવામાં આવશે. હરિયાણામાં ચૂંટણી પહેલા જ વિધાનસભા ભંગ થશે, રાજીનામું આપવાની તૈયારીમાં જ સૈની સરકાર. સુરત અને વડોદરા બાદ ભરૂચમાં શાંતિ ડહોળવાનો પ્રયાસ, ધાર્મિક ઝંડા લગાવવા મુદ્દે સ્થિતિ તંગ. રશિયા પર યુક્રેનનો સૌથી મોટો હુમલો, મોસ્કો સુધી પહોંચ્યા યુક્રેનના ડ્રોન. ટેલિકોમ કંપનીઓ તેમના રિચાર્જ ફરી મોંઘા કરે તેવી શક્યતા. માલદીવે પીએમ મોદીનું અપમાન કરનારા મંત્રીઓ પાસેથી લીધા રાજીનામા. ઇલેક્ટ્રિક વાહનો ખરીદનાર લાભાર્થીઓને ગુજરાત સરકાર અડતાલીસ હજારની નાણાકીય સહાય આપશે. અદાણીએ બાંગ્લાદેશને આપી ચેતવણી, કહ્યું બેતાલીસ હજાર કરોડ ચૂકવો નહીં તો વીજળી સપ્લાય બંધ કરી દેવામાં આવશે. અફઝલ ગુરુના ભાઈએ જમ્મુ કાશ્મીરની આગામી વિધાનસભા ચૂંટણી માટે સોપરથી ઊભા રહેવાની કરી જાહેરાત. ભારતને હવે ક્રૂડ ઓઇલની ચિંતા નહીં કરવી પડે, અબુધાબીના ક્રાઉન પ્રિન્સે આપી મોટી ભેટ. વિશ્વમાં પારસી ધર્મ લુપ્ત થવાના આરે, થોડા સમય પછી નહીં રહે નામો નિશાન. એમએસએમઈ સેક્ટર માટે સારા સમાચાર, સોની જગ્યાએ એકસો પચાસ કિલોવોટ સુધી મળશે ફ્રી વીજળી. દિલ્હીમાં રાષ્ટ્રપતિ શાસન લગાવવાની માંગ, ભાજપે આપ પર લગાવ્યો બંધારણના ઉલ્લંઘનનો આરોપ. ભારત વિશ્વનું મોટું સેમિકન્ડક્ટર હબ બનશે, કેન્દ્ર સરકારે છ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટને આપી મંજૂરી. મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણી લડવા માટે એમઆઈએમ ઓવૈસીએ પાંચ ઉમેદવારો જાહેર કર્યા. મોદી સરકારે શરૂ કર્યો પાયલોટ પ્રોજેક્ટ, ખેડૂતો માટે આધાર જેવું આઈડી કાર્ડ બનાવશે. મણિપુરમાં ફરી સ્થિતિ વણસી, ત્રણ જિલ્લાઓમાં કરફ્યુ, પંદર સપ્ટેમ્બર સુધી ઇન્ટરનેટ સેવાઓ બંધ. મેડિકલ કોલેજોમાં એડમિશન વધારવાની યોજના પાછી ખેંચવાની ડોક્ટરોની માંગ. અમિત શાહના નિવેદન પર ફારૂક અબ્દુલ્લાનો પલટવાર, ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ શું ખતમ થઈ જશે આતંકવાદ?